ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે vadodara શહેર કાલુપુરા સાર્વજનિક યુવક મંડળના ગણપતિ બાપ્પાની આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે vadodara શહેરના ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે vadodara શહેરના રાજમાર્ગો પર વિવિધ ગણેશ મંડળો દ્વારા રોજબરોજ ગણપતિની આગમન યાત્રા જોવા મળતી હોય છે. ત્યારે vadodara શહેર નવા બજાર ખાતે આવેલ કાલુપુરા સાર્વજનિક યુવક મંડળ દ્વારા ગતરોજ શ્રીજીની યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને આગમન યાત્રા ડભોઈ રોડ ખાતે આવેલ યમુના મિલ પાસેથી શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી, જેમાં આગમન યાત્રામાં ગણેશ ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. સાથે આ આગમન યાત્રા Pratapnagar, Vihar talkies, Chaukhandi, Mandvi, M G road, Nyay Mandir, Padmavati shopping centre, Gandhinagar ગૃહ, નવા બજાર થઈને નિજ મંડળે પહોંચી હતી, જેમાં લહેરીપુરા ગેટ પાસે ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં યુવાનો અને બાળકો આ યાત્રામાં જોડાયા હતા. સાથે જ ગણપતિ બાપ્પા મોર્યાના નારા લગાવ્યા હતા.